જોઈએ આગળ. આગળનો પ્રશ્ન એ રીતે છે કે આપ વ્યાપમાં વ્યાપ આપમાં, કે આપ વ્યાપમાં વ્યાપ આપમાં, હું બધામાં, બધું મારામાં. અગર તો જગત પરમાત્મામાં, પરમાત્મા જગતમાં. આ રીતે નીરજ મહારાજે પણ શરૂઆતમાં એક વાણીમાં એ બોલ્યા છે, આપ વ્યાપમાં વ્યાપ આપમાં, બીજ વૃક્ષ પે વિસતારા, ઈશબિદ હમ હૈ હમ હૈ સબ મેં. હા, આ નિરત વાણીમાં અને આપણા વેદોની પણ આ જ ઘોષણા છે. એટલે આના અનુસંધાનમાં એ રીતે વિચાર કરીએ કે પ્રથમ તો એ વિચારવું જોઈએ કે આ વ્યાપ એટલે શું, હા, અને સામે વ્યાપકતા એટલે શું? આપ વ્યાપમાં વ્યાપ આપમાં એટલે આ વ્યાપકતા એટલે શું અને વ્યાપ એટલે શું? જો વ્યાપકતાને નહીં સમજી શકીએ તો મૂંઝવણમાં મુકાઈ જઈશું. દાખલા તરીકે એક લોખંડનો ગોળો છે, એને અગ્નિમાં બરાબર રીતે તપાવીએ તો અગ્નિનો ગોળો લાલ ઘૂમ અગ્નિ જેવો થઈ જાય છે. ત્યારે કહેવાય કે ગોળામાં અગ્નિ વ્યાપ્ત પસરીને રહેલો છે અને અગ્નિ એ ગોળો એ અગ્નિમાં, અગ્નિ એ ગોળામાં. એમ છતાં પણ અગ્નિ એ જુદો છે અને ગોળો એ પણ જુદો છે. એવી રીતે બ્રહ્મની વ્યાપકતા, ચૈતન્ય પરમાત્માની વ્યાપકતા, અર્થાત ચૈતન્ય નિજ સ્વરૂપે વ્યાપક તો સ્વભાવથી એ અનુભવસિદ્ધ બાબત છે. આમ એકબીજામાં એકબીજાની વ્યાપકતા છે જ. આ રીતે જ્ઞાન સ્વરૂપ પરમાત્મા સંસાર એટલે જગતમાં કે પછી કોઈ પણ વસ્તુમાં છે. આ તો એક સાધારણ માણસ પણ સમજી શકે છે કે સંસાર લોખંડનો ગોળો છે અને પરમાત્મા અગ્નિ સમાન છે. તેમ છતાં પણ એના સિદ્ધાંત અનુસાર જોઈએ તો જે જે મૂર્તિઓ માત્ર હોય, પદાર્થ માત્ર હોય, એ સંયોગ તત્વથી વ્યાપકતા છે. એટલે કે એક થૂળ એટલે ઘટ વસ્તુમાં બીજી કોઈ સૂક્ષ્મ વસ્તુ વ્યાપક થઈને રહેલી છે. કારણ કે દ્રષ્ટિગોચર થતા પદાર્થો થૂળ હોય અને પરમાત્મા એવું જે ચેતનતા એવું જે માનીએ છીએ એ સૂક્ષ્મ વસ્તુ છે. હા, પણ બરાબર ખૂબ વિચાર કરીએ તો થૂળ સૂક્ષ્મ એકરૂપ નથી, એટલે વિરોધાભાસ આવશે. સૂક્ષ્મમાં થૂળ રહી શકે નહીં અને થૂળમાં સૂક્ષ્મ હોય નહીં. એટલે આવો અર્થ જેને વ્યાપકતા કહે છે એના માટે આવો શબ્દ પ્રયોગ અને આવો દ્રષ્ટાંતો બિલકુલ ઘટતો નથી, સાચો નથી. વેદ મુજબ તો એમ છે, એટલે જ્ઞાન અગર તો સિદ્ધાંત મુજબ તો એમ છે કે જે ઉપાદાન એટલે ઉત્પન્ન કરવાવાળી વસ્તુ અને ઉત્પન્ન થયેલું એટલે કે કાર્ય એ એકબીજાથી ભિન્ન હોઈ શકે નહીં. જેમ અગ્નિ ઠરી જતો લોખંડ છે જ અને લોખંડ તપાવતો અગ્નિ જેવું લાગે, પણ સમય આ એ પાછો જુદો છે જ. એટલે આ સિદ્ધાંત યોગ્ય નથી. પરંતુ જેમ ઉપાદાન એટલે કે કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે માટી એ ઘડાનું ઉપાદાન કારણ છે અને ઘડો એ માટીનું ઉત્પન્ન કાર્ય છે, એનાથી ઉત્પન્ન થયેલું. માટી એ ઉપાદાન કારણ છે. હા, હવે કાર્યમાં ઉપાદાન કારણ વ્યાપક છે જ. જેમ ઘડો એ કાર્ય અને માટી એ ઉપાદાન કાર્ય તો હોય જ, નહીતર યુક્તિ અશક્ય છે. એમ હું એ ઉપાદાન છે અને પદાર્થ દેહ માત્ર કાર્ય છે. અર્થાત ઘડામાં માટી વ્યાપ્ત છે જ, એ જ રીતે માટીમાં ઘડો વ્યાપ્ત એટલે વ્યાપક છે જ. આ જ સિદ્ધાંત વેદ માન્ય છે. અર્થાત હું ચૈતન્ય રૂપ છું જ. એ હું ચૈતન્યથી કોઈ પણ જગત ભિન્ન નથી. આમ હું અને દેહ કોઈ જુદો જુદો નથી. એ જ અદ્વૈત મત મુજબ નિરાંત મહારાજ કહે છે, આમ જે કારણ છે એ જ કાર્યના રૂપમાં અનુસૂત એટલે પ્રવેશ કરીને રહેલું છે, એને વ્યાપક કહેવાય છે. મૂળ વાતમાં પરમાત્મા કારણ, જગત એનું કાર્ય. જગત કારણ, પરમાત્મા એનું જગત, સોરી, જગત કાર્ય, પરમાત્મા એનું કારણ. કાર્ય કારણ ભિન્ન હોઈ શકે નહીં. હે કે કાર્ય કારણ ભિન્ન હોઈ શકે નહીં. માટીથી ઘડો જુદો હોઈ શકે નહીં, ઘડાથી જુદી માટી હોઈ શકે નહીં. તમે કોઈ પણ રીતે ઘડાને અડો તો માટી સિવાય બીજું છે જ નહીં, અને માટીને જે તે રીતે જુઓ તો ઘડાના રૂપમાં છે જ, એ માટી જ છે. એ આપ વ્યાપમાં વ્યાપ આપમાં એ સિદ્ધાંત ઠરે. હા, પણ શાસ્ત્રોક્ત વિધિ તે જગતનું ઉપાદાન કારણ અવિદ્યાને કહેવામાં આવેલું છે, એ શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ. પણ મૂળ ચૈતન્ય વસ્તુ અધિષ્ઠાન થઈને આપણી ભૌતિક દ્રષ્ટિથી નામ રૂપાત્મક જગત જે જોઈ રહ્યા છીએ એ વાસ્તવિકતામાં નથી, પણ એટલા સુધી દ્રષ્ટિ પહોંચતી નથી. જેમ વસ્તુ આપણી નજર આગળ એક જ હોય, કોઈ પણ વસ્તુ, પણ આપણી આંખના ઉપરના ભાગમાં, કપાળથી નીચે આંખની ઉપરના પોપચામાં એક જ આંગળીથી સહેજ દબાવીએ તો વસ્તુ એક હોવા છતાં આપણી દ્રષ્ટિમાં બે દેખાય છે. આ જ આંખની ખામી છે, વસ્તુ બે નથી. એમ અદ્વૈત મત મુજબ આ વિશ્વ અને વિશ્વાત્મા એટલે પરમાત્મા એ બે નથી. હા, પણ મૂળ આપણી નિગાહ એટલે સમજણ એટલા સુધી પહોંચતી નથી, એટલે સદગુરુની જરૂર પડે. જેમ આકાશમાં નજર કરો તો ચંદ્ર તો અનાદિથી એક જ છે, પણ જાણે કે 8-10 ગોળ મોળ ભેગા થયા હોય એવું લાગે છે, કારણ કે દ્રષ્ટિ એટલા સુધી જતા પહેલાં એ અનંત રૂપે થઈ જાય છે. પણ તમે સૂર્ય તરફ દ્રષ્ટિ કરો તો દ્રષ્ટિ પહોંચ્યા પહેલાં દ્રષ્ટિ જ લોપ થઈ જાય. હા, કારણ કે એ કશાને છોડે જ નહીં. એમ પોતાના સ્વસ્વરૂપથી આ કોઈ ભિન્ન નથી. અને જે ભિન્ન જોતા હોય એમને એમનો આટલા સુધી કક્ષા એટલે અધિકાર પ્રાપ્ત થયો નથી. માટે આગળ એમ મારે આગળ તો એવાના પ્રયાસ સતત ચાલુ રાખવાની જરૂર છે. એટલા માટે ભલે ખબર ના પડે, પણ કાર્યથી કારણ ભિન્ન હોઈ શકતું નથી અને કારણથી કાર્ય ભિન્ન હોઈ શકતું નથી. એમ ઉપાદાન કારણ મૂળ કારણથી કાર્યરૂપ આ જગત ભિન્ન હોઈ શકે નહીં અને કાર્યરૂપથી કારણરૂપ પરમાત્મા ભિન્ન હોઈ શકે નહીં. ભગવાન પણ કહે છે કે એકમેવા બહુશ્યામી, હું એક હોવા છતાં અનંત રૂપે છું, અનંતમાં રહેલો છું અને મારામાં અનંતપણું છે. જેમ બીજની અંદર સમગ્ર વૃક્ષ રહેલું છે અને વૃક્ષની અંદર છેવટે એ બીજનો જ વિકાસ છે. આમ બે નથી, એના આપમાં વ્યાપ, વ્યાપમાં આપ, આ રીતે મહાપુરુષોએ કહેલું છે. એના માટે આપણે સદગુરુના શરણે જઈએ તો જ આનો ઉઘાડ થાય, કારણ કે આપણની દ્રષ્ટિમાં આવરણ ઢંકાઈ ગયું છે. પરિણામે એ આવરણ ચિત્તથી માંડીને આપણા સુધી અસર કરે અને આપણને સાચી ઘેર બેહવા દે નહીં. જો આ વાતની સાચી ઘેર બેસી જાય, એનો પ્રત્યક્ષ દાખલા તરીકે દ્રષ્ટાંત લ્યો. રામ અને હનુમાનજી ભેટ્યા ત્યારે જ્યારે રામનું મુખ દેખાય એ વખતે હનુમાનની પીઠ જ દેખાય અને હનુમાનની મુખાકૃતિ દેખાય એ વખતે રામની પીઠ દેખાય. સિક્કાની બે બાજુઓ. એમ પરમાત્મા જોવો હોય તો ભક્તના રૂપમાં જ છે અને ભક્તને તમે હું જોઈએ તો સીધે સીધો એ પરમાત્માના રૂપમાં જ છે. ભક્ત એ પરમાત્માનું નામ છે અને પરમાત્મા એ ભક્તનું શરીર છે. ભગવાન ભક્તના શરીરમાં અગર તો શરીરના રૂપમાં રહેતો હોય અને ભક્ત એ પરમાત્માના રૂપમાં, પરમાર્થ રૂપમાં વિશ્વમાં ફરી રહ્યો હોય. આમ ભક્ત ભગવાન જગત જગદીશ જુદા નથી. નિરંત મહારાજ પાછળ પણ કહે છે કે ભક્તિ તો એને કહેવાય, આ જગતને જગદીશ સમજ, સમગ્ર તૃષ્ણાઓનો ત્યાગ થઈ જાય અને ત્યાં દ્વૈત જેવું કશું રહે જ નહીં, આશા અપેક્ષાઓ કશું રહે જ નહીં. અને તો ખબર પડે કે આપણો અધ્યાત્મ વિષય માર્ગે વળ્યા છીએ, એ માર્ગ આપણને પચ્યો છે. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજ કી જય.
હવે આ જ મુદ્દાના નિરત મહારાજે કર્તા પદ કહો કોને કહીએ, અકર્તા કહો કોને રે, એ વાણીમાં સૌથી નીચે સરનામામાં નિરાજ મહારાજે એવો અનુભવ બતાવ્યો છે, એવું કહેવા માગું છું કે એસા એક અનંત મેં દેખો, અનંત એકમાં લઈએ રે, નિરાત નામ નવતમ વાકો, સમજ ગ્રહો સો કહીએ રે. આ રીતે એક અનંતમાં અનંત એકમાં એમ લઈએ, જેમ હું તમારામાં તમે મારામાં. હા, નિરાત નામ નવતમ વાકો, આ સર્વોપરી ઉપદેશ છે. જે અધિકારીને આ સમજણ પકડી શકાય અથવા એ કક્ષાનો હોય, હા, સમજ ગ્રહો કો હૈયે રે, એના રુદિયામાં આ રહ્યો પ્રકાશ થાય. આ વાત નિરત મહારાજ પણ એ જ કહેવા માગે છે, જે સમગ્ર વેદોનો, ઋષિમુનિઓનો, જ્ઞાની પુરુષોનો મૂળ સાર છે. સદગુરુ મહારાજની જય.